નમસ્કાર મિત્રો, આજે તારીખ 25 ડિસેમ્બર 2025ને આજે આપણે કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં કપાસની બજાર એવરેજ આજે પણ 1500થી લઈને 1600 વચ્ચે જોવા મળી રહી છે. હાલ સામાન્ય વધઘટ સાથે દરરોજ બજારમાં સુધારો વધારો જોવા મળી રહ્યો છે, પરંતુ 10થી 25 રૂપિયા સુધીનો સુધારો તમામ માર્કેટ યાર્ડમાં વધઘટ સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. કોઈપણ પ્રકારે તેજીની આશા રાખવી નહીં મિત્રો, આ મુજબના ભાવ ચાલ્યા કરશે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર કપાસના ભાવ શું ચાલી રહ્યા હતા.
Khedut મિત્રો, આજના કપાસના ભાવ જોઈએ તો સાવરકુંડલા 1150થી 1575 રૂપિયા, મોરબી 1300થી 1551 રૂપિયા, જેતપુર 1147થી 1589 રૂપિયા, રાજકોટ 1284થી 1564 રૂપિયા, જામજોધપુર 1200થી 1600 રૂપિયા, ધ્રાંગધ્રા 1230થી 1470 રૂપિયા, ધંધુકા 1245થી 1515 રૂપિયા, વિસનગર 1100થી 1562 રૂપિયા, આંબલિયાસણ 1391થી 1448 રૂપિયા, હળવદ 1100થી 1575 રૂપિયા, સિદ્ધપુર 1350થી 1567 રૂપિયા, બોટાદ 1200થી 1575 રૂપિયા, ધ્રોલ 1100થી 1497 રૂપિયા, ગોઝારિયા 1280થી 1507 રૂપિયા, કુકરવાડા 1260થી 1511 રૂપિયા, વિજાપુર 1200થી 1535 રૂપિયા, હરસોલ 1400થી 1485 રૂપિયા, ધારી 1100થી 1510 રૂપિયા, ઉનાવા 1200થી 1571 રૂપિયા, ચાણસ્મા 1261થી 1516 રૂપિયા, પાટણ 1390થી 1560 રૂપિયા, બહુચરાજી 1250થી 1450 રૂપિયા, કાલાવડ 1100થી 1570 રૂપિયા, અમરેલી 850થી 1570 રૂપિયા, વાંકાનેર 1150થી 1600 રૂપિયા, બાબરા 1280થી 1600 રૂપિયા, જોટાણા 1118થી 1455 રૂપિયા, જામનગર 1000થી 1545 રૂપિયા, હારીજ 1200થી 1490 રૂપિયા, દિયોદર 1350થી 1390 રૂપિયા, ટીટોઈ 1350થી 1470 રૂપિયા, ખાંભા 1210થી 1536 રૂપિયા, લખતર 1208થી 1494 રૂપિયા, ભાવનગર 1000થી 1511 રૂપિયા, થરા 1308થી 1537 રૂપિયા, શિહોરી 1200થી 1450 રૂપિયા, અંજાર 1225થી 1561 રૂપિયા, હિંમતનગર 1452થી 1528 રૂપિયા અને મહુવા 1000થી 1521 રૂપિયા.